દાહોદમાં સતત અવિરત વરસાદ આજે વરસ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં પાણી ભરાઈ ગયા હતા. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા આજે લોકો હેરાન પરેશાન થયા હતા. લોકોને ઘર વખરી પણ પાણીમાં વહી ગઈ હતી. ઘરોમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ લોકોમાં ભારે હાલાકી હતી. લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. અવર જવરનો માર્ગ બંધ થઈ જતા સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા.
એમાં ગરકાવ થયા છે. અત્યારે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે દાહોદના ચાકલિયા રોડ સ્થિત આદિવાસી સોસાયટીના છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. ધીમે ધીમે જે વરસાદનું ઓછો થતા પાણી ઓસર્યા છે, પરંતુ અહીંના સ્થાનિકો જ્યાં પાણીની સમસ્યાને લઈને અત્યારે પરેશાન જોવા મળી રહ્યા છે. એક તરફ જે સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે ત્યારે સ્માર્ટ સિટીની આ એક સોસાયટી છે કે જ્યાં લોકો આ પરિસ્થિતિમાં છે કે એક દિવસ જ્યાં પાણી પડ્યું તેમાં આ પરિસ્થિતિ છે. અહીંના સ્થાનિકો છે, વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારની તકલીફ પડી રહી છે તમને?
આ લગભગ આ છેલ્લા 3-4 વર્ષથી આ રેન વોટરનું એ કર્યું છે, ત્યારથી ચેમ્બરો કર્યા છે, ત્યારથી પાણી જતું નથી. જે આગળનું પાણી છે તે બધું સોસાયટીમાં ભરાઈ જાય છે અને એનો કોઈ નિકાલ નથી. અને આગળથી બી જે નવો રસ્તો બનાવ્યો છે પાછળ, તે નગરપાલિકા નવી બની ત્યાંથી પૂરું બ્લોક કરી નાખ્યું છે. તો જ્યાં જે સોસાયટીના પાણી નીકળવા જોઈએ તે નીકળી નથી શકતા. અને આ બધાના ઘરોમાં મતલબ દિવસ રાત જાગીને બેસવું પડે છે. વરસાદ પડ્યો એટલે અમારે સચેત થઈ જવું પડે છે કે વરસાદ મતલબ ઘરમાં પાણી ઘૂસી જશે, એના માટે અમારે કરવું પડે છે.
આ બાબતે તમે રજૂઆતો કરી છે?
રજૂઆત અમે ઘણીવાર કરી છે અને લગભગ 3-4 વર્ષથી આ અમે રજૂઆત કરતા આવ્યા છે, તો કરીશું કરીશું એમ તેમ ચાલ્યા કરે છે.
જ્યારથી આ ભૂગર્ભ ગટર યોજનાનું કામ ચાલુ થયું ત્યારથી પાણી વધારે રોકાવા લાગ્યું, કારણ કે ઓપન ગટર હતી તો ઓપન ગટરમાં જતું રહેતું હતું, પણ આ અંડર ગટર થઈ ત્યારથી પાણી જે ખરેખર નીકળવું જોઈએ એની જગ્યાએ બેક મારે છે અને પાણી બહાર નીકળે છે અને એને કારણે પાણી સોસાયટીમાં વધારે આવે છે અને લોકોના ઘરમાં જાય છે.
વારંવાર પાણી ભરાઈ જાય છે. જ્યારે થોડો વરસાદ પડે ત્યારે બી પાણી અંદર ઘૂસી જાય છે. અમે લોકો 4 થી 5 વાર મેં નગરપાલિકામાં કમ્પ્લેન આપી અને નગરપાલિકામાં જઈને ચીફ ઓફિસરને મળ્યા તો એ લોકોએ કીધું કે તમે સોસાયટીના બધા મેમ્બરો અરજી લખીને અમને રજૂઆત કરો. તો અમે લોકો અરજી લખીને બી રજૂઆત કરી, પણ અમારું કોઈએ માન્યું નહીં. બધા મળીને અહીંયા જોવા બી આવે છે, અમે કમ્પ્લેન આપીએ છતાં એ લોકો જોવા આવે છે, પણ એ લોકો આવીએ છીએ એમ કરીને પાછા વળતા જોવાતા નથી.
તો ચારે બાજુ બોર્ડર છે, એ બધી બાજુ પાણી ભરાઈ જાય છે, પણ પાણીનો અહીંયા નિકાલ નહીં થતો, તો એના માટે કંઈક કરો તો તમારે સારું રહેશે એમ.
ચોક્કસ, તો આ પ્રકારની જે સ્માર્ટ સિટીના દાવા કરવામાં આવી રહ્યા છે, સ્માર્ટ સિટીની આ વાસ્તવિકતા છે કે આટલા વરસાદની અંદર આ પરિસ્થિતિ છે. સાબિર ભાભોર, ગુજરાત ફર્સ્ટ, દાહોદ.